એ ગોગા બાપા, એ ધરતીના ધણી આવે ને આવી લીલા લહેર રાખજો બાપા.
વાવડીના મેમોન કોઈ સપનો આયો રે.
એ ગોગા બાપા, તારા ભક્તોને આવે ને આવી લીલા લહેર રાખજો. એ ધરતીના ધણી ગોગા બાપા.
એટલે પાણી ભર લાવજે. અને હું કહું, આજ પોચામાં ને એટલે હું આપણા ગોગા મહારાજના મંદિરે દર્શન કરીને આવું.
હા. હા.
તું એટલી ઘણા ઘેરથી જો કહતો ના હો, રખડવા ના જતો રહેતો.
હાર, હું ઘેરના ઘેર જ છું.
હોન.
હા.
ઓહો, કોઈ તાપ પડ્યો તાપ, ખરેખર ઢારે ખોરતા ખોરતા મું પલળી ગયો.
કપૂરજી, હું કહું કે આજ પોચામાં એટલે હું ગોગા મહારાજના મંદિરે દર્શન કરીને આવું, એટલે ઘણા તમે ઘેર ખાઈ અને જે પેલો આપડે હોદના ટ્રેક્ટર આવે હ, એટલે જે રસ્તામાં બાવળિયા ડાળા નમી ગયા હે ને, એ તમે ખાલી કાપી નાખજો, બરોબર?
હા. બોલો. વાહ, અમે શેરો તો થઈ ગયો, આને વાત જવા દો.
હા.
તમે આ દર પોચમ ભરો હોય ગન ગોગા મહારાજની, એને આપણે શું કર્યું કેજો?
હા, એટલે ઈયોના પ્રતાપે તને બધું છે વળી, એ તો તને આપણું છે.
ઈયોનું
એટલે ઈયોનું, એટલે ઈયોના પ્રતાપે છે. હાલ જે છે ને આપણા જોડે એ બધું ઈયોના પ્રતાપે છે, સમજ્યા વાત ને?
એટલે ટ્રેક્ટર હોય જ આવે ને આપણે.
ઓ હો, ટ્રેક્ટર હોજે આવે હ.
કશો વાંધો નહીં, હું જઈને એમાં ખાઈને બધું કાપી નાખું. એ તો
હા હા, જો આપણે હાલ આટલી જમીન છે જે એમાં કોઈ આપણે નુકસાન જેવું આવે હો?
નુકસાન તો જોઈએ આવે.
એ નહીં, આટલો વરસાદ થયો, વસ્તીની બાજરી બગડી, આપણે બગડી.
મજૂરી એવી નહીં કરતો હું.
એટલે મજૂરી તો આપણે બે કરીએ અહીંયા, તમે એકલા ચો કરો? પણ એમ કે જે છે ને એ બધું એની દયાથી છે, સમજ્યા વાત ને?
બરોબર. એ તો આ જો કે ચેવું કહી કે 12 વીઘા જમીન ખેતી કરી તો હું મરી જાઉં કામ કરી કરીને.
હા,
આ તો આમ તાઠ નહીં ફરવું હોય બસ, બીજો કોઈ ધંધો જ નહીં. બાકી ગોગા બાપજી આલ્યું, મજૂરી હું કરું અને લેવું યાર. પણ કશો વાંધો નહીં ભાઈ, શી મોટા ભત્રીજા, હે ભત્રીજા, લે વાસે ભાઈ લાવજે નથી.
લો હશી.
આ તો હું કહું લે હેડ માંગલ બાવળિયા કાપા.
હું નહીં હતો, મારા કાકાએ ના પાડી.
જો કે એના કાકા હાથે જો શરીર બનાવી જાડિયા જો કામ કરતા જોડા આવે. બે બાપ દીકરા ફરતું જાડવું આમ બસ.
મારા કાકાએ ના પાડી કે છેતર બિતર તાર નહીં જવાનું એમ કીધું.
હારું હવે ખબર તો જોરા આવે.
ગુજરાતમાં ગોગો નાગજી કેવોણો, ખાખરિયા પરગણા ગોગા કાહવા કાશી કેવોણો, મારા મોલી ગાયના ગોવાળાઓ તને ફૂલ ચડાઈને મોડવો કેવાય, બરોબર દેવના પાટે આવવાનો વખત બનાવીને દેરાહરો કેવાય.
એ તો ભુવાજી દેખાતા નહીં લાગે, ભુવાજીને ચોક વાયક આવ્યું છે ને એટલે બેઠકમાં જ્યાં હશી. ને આમ તો જેટલી વખત આવું ને એટલી ઘણા ભુવાજી હોય જ છે, હોય કણ. કશો વાંધો નહીં, આ પૂનમી હવે આવતી આવતી પોચમી વાત, આવતી પોચમી ભુવાજીને ભેગા થઈને જાઓ, નકર દેખાતા નહીં.
ભગત, બાજરી ચેવું હોય, ચેવી થી બાજરી?
હા, બાજુ જતી રહી. વરસાદ વધારે નતો પડ્યો તો જતી રહી તાન.
હું વાત કરો, મારે તો બાજરી દેખાતી નહીં કરતા તો હું નગરો તાણ
એવું ને તો બંધ થઈ ગયું. આ કટરના ખોટા ખર્ચા કરવા પડશે શેડ ના આન તેન.
શેરના તમે ઉતાર કરો કે જલ્દી મોડું થાય યાર.
શાનું મોડું થાય હે?
તાન ઓહો,
હા કપૂરજી, તો હેડ્યા ઘેર છો?
હા ઘેર જાઉં. આ ખેતરમાં પેલા બાવળે નમી ગયા હતા તે કાપવા ગયો તો.
પેલા બાવળા નેડિયા નમી જાય.
હા, એટલે હવે ટ્રેક્ટર આવતું હતું ને કાપ્યા તારે તો હવે શેડાઈ જાય બધું.
પણ તમારે તો એક 2 વીઘા જમીન નહીં કન તો
એટલે 2 વીઘા પડી રાખવાની.
એમ નહીં, પણ ભાઈ બીજા બધા નહીં આવતા કોઈ?
એટલે
હા, એટલે હાલ એ શેરું નહીં. અમે પૂછી તો બધા કે આવી ગયા અમે આ મોટા ભાઈ નહીં બધા ફરી વાળા ભાઈ કે હાલ શેરું નહીં, તમારે શેરું કાપી નાખો એમ કહી બધા.
હા,
એટલે આપણે
એવું
એમ નહીં, તમારે તો કન 2 વીઘા જમીન નહીં, તમારે પૈની નહીં વધારે કન તો
હા હા, એટલે અમે ભાગમાં છે બધું ભેડું છે,
એ તો બે ભાઈ ભેગા નહીં આવતું.
ઓ પા એમાં તો પાહા ગટાઈ ચો હાથ અડાડી હાથ ગોડા હી ખાલી કુટાય જાય હી, પેલા વતાય જઈ ને અરે કરે જઈ.
હા, કરે જઈ. હા, નહીં તમારે કન ચોડવાના આવે એટલું બધું કહો.
કરવું પડે.
અલ્યા હાથી પેલો શું કહેવાય, હાથી હાથી ગોરમ કોમ કરાવી તમને.
હાથી.
પણ આ ઘરનું છે, ઘરના કામ કરી એમાં કોઈ આપણે મેળા નહીં મો.
હા, એમ નહીં,
એટલે પણ તમે શું ભાડી એમ કે છે,
રોડ આવે એમાં તમે કોઈ ભાડો કહો? રોજ તમે હાથી જેવું ક્ષેત્રમાં કામ કરતા હોય
તમે ભારો હો. પેલો પેલો બે લુગડા ટેસ્ટ થઈને ફરે હ.
તા તમે જોયું ને શરીરને બરી જોયું ખાઈ પી આમ.
તાના બાપ બેટો ગોટમરા જેવા થયા હી.
હા,
છોકરાને તો પહેલથી જોર આવે તો ખબર હશે કે છોકરો બગડી ગયો.
એમ નહીં, અત્યારથી છોકરા એના કામ કઈ તો છોકરું કરે ભાઈ, આગળ જઈને કરશે કો.
આલો તાણ.
તમારે અમુક બોલતો હોય કોઈ કોઈ વાર તો
અને આ તમારા હંગાત છોકરો મેલ્યો હોય તો આ એરો તમે કાપી દો, તેનો ચહેરો તો ખેંચક ના ખેંચ.
પણ રઘુજી મેં હાલ જ કીધું કે લે માં અંગાર કે હું લેવા આવું કે મારા કાકી ના પાડી, એમ જ કીધું મને તો.
હેલો, એ પહેલથી જ ભણાઈને મેકલ્યો હશે કે ગફુરજી નું કોમ ભણાવતો હંગાત ના જતો એમ કીધું હશે.
એટલે ગટ્ટુજી ના પાડીને જ જાય છોકરાને.
ના ના, એ તો ના ભરાવી
હું કહું કપૂરજી, એના કરતી તમારી જમીન અલગ કરી દો તો તમે વધારે પાડશો પાય એનાથી.
અરે મજૂરી પાય ચેવી કરી પાઈ તાણ.
હા,
કરવી પડે, કરવા માટે કરવું પડે, એમાં રોટલા આવી.
તો એમ તો કહીએ હતા ને, એમ તો કહીએ તમે તમારી જમીનના ભાગ પાડ લો તો તમારો ફાયદો જ થાય આગળ પાહો.
હા, પણ અમે હિંમત તમે સમજતા નહીં. અમે શું કહેવા માંગીએ હે, હાલ તમે તમારા ભયાની 12 વીઘા ભેગી હ, બરોબર ભેગી હક નહીં?
હા,
હા,
એમાં મજૂરી કોણ કરે બારે 12 વીઘા?
મજૂરી તો હું કરું અંદર
તો ભાઈ એ આવા ખેતરમાં તાકવાય આવે હ?
તારો
ખાલી પેલો જે દાર ભાગ પાડવાના હોય ને એ દાર આવે, અમને ખબર, હું કઢાવા આવ્યો તો એટલે.
હા ને બીજું તમારા ધારો તમારા ભાગમાં 100 વીઘા જમીન આવે, 100 વીઘામાં તમે રોડ લો તો તમારે કેટલા પૈસા આવી ગયો? આમ તો તમે કોઈ ભાડો
અરે ડબલ આવે, ડબલ આવે.
બહાર તો કોઈ નહીં, પણ આમ તો ભેગું હોય તો આમ સારું રે આમ.
એટલે આ ભેગામ ચાને હારું રે, બે બે ભાઈઓ એકી હંગાત મજૂરી કરતા હોય ને તાને હારું રે.
હંપીને કામ કરતા ને તાને.
આ તો તમે મજૂરી કરો ને એ ઘેર પડી રે.
પણ રઘુજી આ ભાગની વાત તો મેં 2-3 વાર કરી છે, ના પાડી.
હા
તો ચોથી યાર હા પારા એ.
પણ હું કહી કે આપણે બેના વચ્ચે એવું ભાગ પાડવા છે, આપણે બેના વચ્ચે એક છોકરો હે કે
હા, તમ જ એ મેન એની વાત હ. હવે તમારા આગળ પાછળ કોઈ નહીં, બરોબર?
હા,
તમારા આગળ પાછળ કોઈ હ?
ના.
અને એના એક છોકરો હ, એટલે પાછળ ખબર છે કે તમે જતા રહો ને એટલે બારે 12 વીઘા મારા છોકરાની જ થવાની હે ને.
એટલે બધું. હા, હમ
એટલે પછી પાછળ અત્યારથી ભાગ પાડ દે ને તો પાછળ નોમે કરવાના કટલા કોણ કરે? કટલા ના કરવા પડી
હમ ખોટો ખર્ચો કરો એમ.
તમારી વાત તો સાચી આમ
તાણ. ભલા મને તમે જ ગોડાવ કૂટો હો.
હમ
તો કે આ 12 વીઘા મેં આટલી મજૂરી કરી ના કે તમારે 100 વીઘા અલગ લઈને મજૂરી કરી તો ઘણું હોત મારા જોડે. હાલ
હમ હા,
અરે ઘણું હોય ગાડી હોત તમારા પાસે,
ગાડી તો આપણો શોખ નહીં, પણ ઘણો વસાયું હોય.
ટ્રેક્ટર હોય તેમ.
ઘરનું બધું હોય, બોર આ તમારે આગો હોય તાર્યો
હા,
ના ના, વાત સાચી.
તાણ. શું કેવું ભગત?
વાત સાચી.
એટલે હું હાલ જ જઈને વાત જ કરવાનો હું અમે
એટલે વાત કરી નાખો અને તમારથી ના મોના ને તમે તાર અમન વાત કરો. હે, અમે શું કોમમાં આવશો?
અમે આવશું, અમે સાત પુરુષો તો આઈને.
હાલે જરૂર પર તમે બોલાય હું.
હા,
તમે તાર ફૂલ સપોર્ટ છે અમારો, તમે ચિંતા ના કરતા, તમારી જમીન તમારા હકની તમને મળી જા.
હમ ના ભાઈ તો ભાગ જ હારા પાહા.
આના નિયમ છે ગમે તેનો, બે ભાઈઓ વચ્ચે ભાગ તો હોવો જ જોવા.
હમ
તાણ તમારો ભાગ અલગ હોય અને તમારા ભાઈનો અલગ હોય.
તાણ બે ભેગું ચાંદો સુધી મજૂરી કરવાની.
ના, એ તો વાત સાચી તમારી, આમ તમે આ વાત સાચી કરી તો બરોબર છે. તો
ને બે હંપી મજૂરી કરતા હોય ને તો પોહાય આપણે નહીં.
અને તમારે તો ચોખ્ખું દેખાતું દેખાય હ, અને તમે કોમ કરો આમ પેલો બે લુગડો ટેસ્ટ થઈને ફરે અને એ જો ગયો
ગામમાં આખો આગેવાની કરતા ફરતા હોય,
એ પોચમ ભરવા ગયા.
લબ્બા સ્થાન આ એ ફરવા જતા રહ્યા અને તમને એ કાપવા મેલે બાવળિયા લો કે ગપુરજી કાપી નાખજો હું આવું હું.
ફરતા જ ફરી બાવળીએ.
હા તો હમણાં હું તારે ખાઈશ તો ખાઈને તરત જ આવ્યો કાપવા.
એવું
લો દારીઓ એરિયા ખોરવા ગયા હતા.
તાણ.
તો વાંધો નહીં, હું હમણાં ભાગનું તો હું વાત કરું યાર. ભાઈ ના મોને તમને બોલાવું હું.
હા, આપણે બોલાવજો,
વાત કરો સોના મના વાત કરો ને કે આવી મજૂરી કરી કરીને આખી જિંદગી તમારી પૂરી થઈ જા.
મરી જા હો.
તાન આવી કદ્ધા મજૂરી ના કરે ભલા મોણ. આ તો અમે આપણે લગતા છીએ એટલે અમે શિખામણ આલીએ ને અમે શિખામણ ના આલીએ તો વળી.
તાણ.
તાન આવી કોણ શિખામણ આલે તમને?
વિચારજો,
ના, શિખામણ તો કમ્પ્લીટ આલી તમે હો.
તાન એટલે અમે ખોટું અમે જોતાય નહીં, જો થવા દેતાય નહીં.
કોઈનું ના થવા દઈએ.
તાન
હા તો હું હેડું હાલ જરૂર હમણાં કુવા મૂકી.
આ સુધી કોઈનું ખોટું વિચાર્યું નહીં. હું કેવું તાન જો હાલ જે કોમી જતા હોય ને વાત કરજો બા, ભૂલતા નહીં તમે.
સાચી વાત. જો
ના ના, તો હું ઘેર હા તો બોલાવવા જ પડશે
જરૂર પડે ને તો બોલાવજો મને.
તમે તાર આપણો ઘરનો રસ્તો દરવાજો બધું ખુલ્લું હોય, તમે તાર જાન કોમ હોય ને તાન આવી જજો, ફોન કરી દેજો તમે તાર એકી
એવું.
હા
રીંગે આવી જાહો અમે.
એ હા
હા, લડો તાન.
તાન લો આવજો તાર હો.
હા, મુટકી ઓ મુટકી, તને ઘર મેલીને ચોય જવાનું ના કીધું તો તું તો હુઈ ગયો પડ્યો પડ્યો.
પણ તમે જ કીધું તું કે હું ઘેર ને ઘેર રહી જઈશ તો જાતો નહીં.
એમ તો અમે પેલા કપૂરજીને કીધું તું કે વાળ હોળવાનું, એમ વાળ હોળવા ગયા હે
હોય તો જ્યાં કઈ ના ગયા.
તો તને તારે અહીંયા નંગાત ના જવાય ટેકો કરાવવા.
તમે એવું કીધું તું કે ઘર મિલીને તો જાતો નહીં,
એટલે મેં બીજા નારે જવા ના પાડી હતી. એ તો ચાલે, એ તો તાર કાકો જ નહીં.
પણ તમે એવું કહીને જ્યાં પછી મૂકો હતું પછી.
સારું જા, પાણી બદલાવજે.
અને તમે દર્શન કરીને
આવો દર્શન કરીને આવ્યો, કમ્પ્લીટ મજા આવી ગઈ ઈકન તો. જેટલી પબ્લિક આવે અહીં ભુવાજીને તો હું
અને પેલી પૂનમે પણ મને લઈ જાજો.
પૂનમે ના કહેવાય, પોચમે આવે.
કોચમ કહેવાય.
હા, એ તો લઈ જાય જા હેઠ, પોચમે આવતી પોચમે.
હા.
પાણી ભરલાય. બહુ પબ્લિક આવે એમ ગોબરાજી ભુવાજી તો એમ. ભુવાજી યાર વ્યવસ્થિત ખરા ને રા, કોઈનું હરામનું નહીં લેતા. અને અમુક ભુવાજી તેવા હોય ને ઘેરે ના આવ્યા એમ પહેલથી કહી દે આટલા પૈસા થાય મારા આબાના, એટલે પૈસા માટે આવો જોવા માટે આવો.
હા, પટી જ જાય ના તાપ.
પટી ગયું પાણી હાલ, પાણી હાલ, તાપના આયા હે બે હોય.
ના હોય આવતી પહોંચે મેં કહું તમે આડો ખાલી ઈકન જોવા, વસ્તી જેટલી આવો ઓમ.
વસ્તી તો આવે મંદિર હે.
મંદિરનું આટું નહીં એટલું ઇંકા ભુવાજી એવા હે પા, ઓમ સાચું જ કઈ બધું, ખોટું નહીં કહેતા. ગોગા મહારાજ આમ કોમ તારે કોમ કરી તમારે.
હું શું કહું તમને એક વાત કરવી હે. વાપર્યો?
હા બોલો.
આપણે જમીન કેટલી હ?
12 વીઘા.
તો બેના વચ્ચે 12 વીઘા હે ને, એનો ભાગ પાડે એટલે 100 100 વીઘા આવે, બરોબર?
હા
આવે 100 100 વીઘા. એટલે હું ભાગ પાડવાની વાત કરું એટલે 100 વીઘા તમે રાખો, 100 વીઘા હું રાખું.
પણ આપડે ભાગું લે પાડો, આપડે બધું કમ્પ્લીટ હેડી જાય બે જણા
બધું કમ્પ્લેટ જ હેડી જાય. પણ
તો બસ કમ્પ્લીટ હેડી જાય તો ભાગ પાડવાનું ચો આવે. અને અમે આપણે બે વચ્ચે હવે આનો એકલો છે, ખોટા ખાલી ભાગ પાડવા કાગળિયાના કટલા કરવા.
કેટલા જ કરવા જ પડશે. ના ઘંટા થયા આવો અમે ભાઈઓ તો ભાગ હોય જ છે ગમે તારે.
પણ ભાઈઓ ભાગ હોય એ તો અહીંયા આગળ પાછળ હોય તો હોય. હવે આપણે બેના આગળ પાછળ આયરો એકલો હ તો કેટલા કરવાના આવી એવા.
ના પણ વિચારી શકે ભાગ પાડવા એટલે પાડવા ભાગ આપણે. એટલે મેં તમને આગળ વાત કરી હતી ભાગ પાડ લો તારથી, પણ
પણ ભાગ પાડીને લેવાનું હું યાર, તમે સમજતા નહીં.
કશું નહીં.
તમાર
પણ 100 વીઘા હું મારી 100 વીઘા જમીન હું મજૂરી કરું, તમારા 100 વીઘા તમે બે જણા મજૂરી કરો, એમાં શું કરો?
તમે વાત સાંભળો જો, હું અને મારો નહીં મોનતો તમારો મોનું હું યાર.
આવા મેં અત્યારે કીધું ને આવવાનું કે બાવળી આખા કરવા આવી જ નહીં કે
પણ જાવું પડે ને, મેં ના નહીં પાડી યાર.
મા કાકે ના પાડી એલો હવે થઈ ગયો કઈ.
મી તો તને ના પાડી લે.
તે મને તો કીધું ઘેર ના ઘેર રહેજે, જાતો નહીં તો
એટલે ચો બહાર એટલે બીજો નારે રખડવા ના જાવ તો એમ કીધું તું. વાય નારે તો જવાય કોમ કરવા.
જાઉં પછી નતો ગયો.
અને તમે જો ખેતરમાં જો તાકવા આવો હમુરદા, ખાલી ખાલી કહી દો ટ્રેક્ટર શેરી આવી મને કહી દો ખાલી તમે વાર ખોરજો આમ કરજો બસ.
એટલે
અને અડધી રાતે પાણી વાળા મોકલશે બસ.
હા પણ
તમારે વાળો આવવું હોય કહેજો.
ખેતરમાં હું નહીં આવતો, પણ બહારનો કોમ નહીં સંભાળતો. બિયારણ ખાતર બધું મૂઠ લાવી આલું ને તમને, એનો હિસાબ રાખતા આવડે તમને.
આ તો હવે 100 વીઘા તમે ભાગ પાડે છે એટલે એનો હિસાબ હું જ રાખે, તમે હિસાબ રાખો નહીં આવે એનો.
અત્યારે કોઈ ભાગ પાડવા નહીં, તમે તાપના કંટાળ્યા જાજો ઘરમાં જઈને હુઈ જો.
ના ના ભાગ તો પાડવાનો છે ગટુજી, કાંઈ સંધો અમે
કશું કાયદામાં નહીં રહેવું તમારી યાર. તમે કાયદામાં રહો ને તો જ ફાયદામાં રહો.
આ કાયદામાં રહે ને તમે અમારા ઘરની આવી જાય. આ મજૂરી કરી તમારે આખો દાડો ફરતું જાડું હોય ને જોન તો
એટલે આ બધું તમે નહીં બોલતા, તમારી રીહ બોલે. તમને ચ્યાં કે ચડાયા હી બરોબર ના.
મને કોઈ ચડા નહીં, મને ચડા આજ સુધી પેદા નહીં થયો, સમજ્યા ને?
એટલે તમને
પણ તમે શી દેખાતી નહીં, હું ચીલી મજૂરી કરું, તમે ખાલી ફરતા હેડો, ખાલી આ બહારનું કામ કરે. તમારી વાત સાચી હતું
અત્યારે ચોય ભાગ પાડવા નહીં, સોના મના ઘરમાં જઈને ચડો.
તમારે નહીં. હું આગળ બે
ભાગ ભાગ પાડવાની વાત ના કરતા હવે પછી.
ના ના ભાગો પાવાને પેલા રઘુજી બોલાવી લાવો, આગેવાન ને ગામના આગેવાન.
હા, અંધારામ તીર તો છોડી મેલ્યું હ, પણ વાઘા તો સારું હ. એટલે પણ મારું છોડેલું તીર કદી પાછું નહીં આવતું. તો આ તો મામૂલી વાત છે, કમ્પ્લીટ નિશાના બાજ જ વાગશે. અને મને ખબર હે ગફુરજી આવતા જ ભેગા હશી. હા
રઘુજી, એ રઘુજી,
હા હા હા,
આગેવાન,
બોલો ને.
હું કહું આપણે ભાગની તો વાત કરી નાખીએ, ભાગ પડવાની તૈયારી છે આપણે.
હા, કરી વાત તમે?
ખરે પણ તમે બોલાવા આવ્યો છે કે માનતું નહીં ઈ રહ્યું.
એટલે ના હું મને યાર ભલા મોણા મનાવવાની જવાબદારી મારી યાર. આ તો
હા હા, એટલે તમે બોલાવા આવ્યો હું.
એવું તો ભાડા હું પેલા ભગત ને ફોન કરું, ભગત ને લેતા જઈએ.
હો હા, અહીંયા ફોન કરે છે કે બે બે જણ હંગાતો હોય તો વાંધો ના આવે આપણે.
શું કેવું એમાં કેવું હોય ખબર હે યાર, મારા હું ટર્ની કરે ને તો યાર હું સહન નહીં કરતો, પછી મારે યાર એને મારવો પડે, હાથ ઉપડી જાય એમ.
હા, ના ના,
અને અમારે ભગત હોય ને તો થોડું ઠંડુ પારી મન
આપણે હાથ નહીં ઉપર પ્રેમથી સમજાવવાનું, આપણે જમીનનો ભાગ જ લેવાનો, બસ એટલું જ, સમજ્યા?
હોય તો પછી ચો મારે આગળ ચો હું
અલ્યા ભલા માણસ, તમે આગેવાન છો.
આગેવાન શું એ તો વાત સાચી હ, પણ આપણો હાથ ઉપડી જાય એમ.
આ ફોન કર તમે
ભગતને ફોન કરું.
કે આગળ આવી જાઓ આપણા ઘેર કે રસ્તામાં ઘૂઘરા કે
જો યા ભગત
આવી રહ્યા.
ચેવો નામ એડ કરે ભગત. એક તો હોય ફોને નહીં જરા.
રિંગ વાગતી છે મને
હલો, કોમ થઈ આવજો હવે, ગફુરજી કોમ પડ્યું હ. કોમ થઈ ગયું, કોમ થઈ ગયું ગફુરજી નું. હોવો વાજ્યું નિશાનું. હા આવો જલ્દી તમે આવો હો. ઓય ક્યારે જ છો, અમે બે જણા બેઠા હો. હોવો. અરે હેડો સંપલ નો બંપલ હો પડ્યા, અઢાણ આવો તમે તાર, જલ્દી કરો હોય અમે બેઠા હો. સારું સારું
આવી
આવી જ છી.
એટલે ચપ્પલ નહીં જોતા કે આવતા ને હડાણે
સંપલ ખોરતા હતા, કીધું ને મેં સંપલ મેલો ને એક મકા. ઓય ગફુરજી એક તો મહેનત કરી કરી ના જોજો, કાળા મેસ થઈ ગયા, કાળા મેસ ભલા મોણા તાણ
એ તો થઈ જાય ને ચો એ ઘરમાં આખો પંખા પડી જાય ધોળ ધોળ થઈ ગયો એ રહ્યો.
ચેવો તોરો દૂધ જેવો ઉકળ્યો હ, અને તમે આ કાળી તલાળી જેવું ઉકળ્યા તમે.
પણ એનો મારે જેવો થઈ જાય છે કે હવે 100 વીઘા જમીન હાથે આવશે ને.
એ તો તમે હવે તમારા ભાગની જમીન આવશે ને એટલે એ થઈ જા કલારી છું.
આ રઘુજીનો ફોન આવ્યો, તાત્કાલિક બોલાયો, તાત્કાલિક જવું પડશે પાછું. આ ચંપલ લઈને નતો જતો એટલે મોડું થઈ ગયું પાછું, નહીં તો તરત આવી જાવ. એ તો ઉહરો આવવું પડ્યું.
હે ગફુરજી, તમે ગટાઈને વાત કરી એટલે અહીંયાનું મોઢું કેવું હતું?
હા,
શું કહેતા હતા?
મોઢું તો આમ લાલ ચોર થઈ ગયું, રીસે બધા ખાયા ખાયા. હું હોય
એવું એટલે હું આમ કહેતા હતા, કહો તો ખરા.
જો અમે ભાગ ભાગ કીધું એટલે શું કહી રહ્યા ખબર હે?
હા,
કે ભાગ ભાગ છે જરૂર છે, આપણા વચ્ચે એક છોકરો હા, આ છોકરો એ તમારો છોકરો.
મેન પોઈન્ટ એટલે જ પડ્યો હંતાન, તમે સમજતા નહીં યાર.
પણ ના ના, પણ આવું કરે ખબર હે, આ 100 વીઘા જમીન ભાગ પડી જાય મારા, એની 12,000 12 વીઘા કરવી જમીન.
હા, 12,000 12,000 ના થઈ લ્યા.
એ 12 વીઘા આપડે ભૂલી ગયો, કન્ફ્યુઝ.
અલ્યા તમે ભૂલા પડ્યા, નકર તમે પહેલથી ભાગ પાડ્યો હોય ને તો આ 100 વીઘાના તમારે 12 વીઘા તો થઈ જ જોતી યાર એટલી.
એ રઘુજી,
કશું વાંધો નહીં, હવે કરી નાખ.
હા હેડો ભલા મના હોય, આખી લંકા લૂંટાઈ દા ને કા ગફુરજીની.
હા ગફુરજી, ના ના, નહીં લૂંટવા દઈએ લંકા તો તમારી.
તાણા
એટલે તો ગાય ગાય આવ્યો પાછો, ખબર હે તો ઉહરો આવ્યો.
હા, એટલે આપડે ભાગ પાડવાનો ભગત.
હોય ખેદન મેદન કર થઈ ગયું હોય.
લાડજો લાડજો,
હોલ હેઠું હોય નહીં લબાડી કરી.
પેલા જતા રહ્યા
કોણ
માં મોટા ભાઈ.
હોવા વાત પૂરી કરવા રે નહીં, બા ઘરમાં પેહી ગયા.
તો જાય ઘેર જ રહી ને એવું? હા
તાણા ભલા મોણા તમે એક તો હેડતા નહીં.
હવે ભાગ તો પાડો છો. હા
અને હું કહું એક મિનિટ રોય આવો સાહેબ, એક મિનિટ હો ગફુરજી.
તો જ લે
હા એક મિનિટ.
બોલો.
તીર માર્યું તું ને અંધારામ, એ વાજીજી નિશાના ઉપર.
હા હા, પેલું ભાગ પડવાનું ને
હોવા બે જણા નોખા દોડિયા કરી નાખવાના હી.
કરી જ દેવાના તાન.
તાણ
લડો તાન.
જવા બે જણા એક થાળી ખાતા હતા પા, બે બે વાટકા એક એક ચમચી ચમચી નોખી થઈ જવી જો હોય એની.
હમ હા
તાણ લો તમારે હા ને પાક પૂરે પૂરો તમને આલી દિયો હું,
તમારી યાર મોટા ભાઈ આવે છે ભાગ.
એટલે આલાઈ દિયો.
હા, અપાઈ દે એમ.
હા,
તાણ
મેં પાન રહીને અપાઈ દે એમ.
ત્યાંમાં તમે બોલાવા આવેલો, હાલો જલ્દી.
તમારા કોઈ ટેન્શન રાખતા નહીં તમે. હે તમારું જે કાયદેસરનું હશે ને અને ઉપરથી લાવશો તમે, તાર તમે મહેનત વધારે કરી હે ને એટલે તમારે સીધો હોય ને થોડો તમારે હોમું ઓછો દબાવશે.
હમ ના ના, આપડે ભાગે ભાગ પડાઈ દે હો ને પછી મહેનત તાર કરજો, તમે જોવું નહીં પડે એમ પછી તમારે.
હા.
તાન પેલું પારકી મહેનત કહેવાય ગમે તે તોય.
તાના.
આ મારી નાગનેશ્વરી. આ.